સાબરકાંઠા વન વિભાગ દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત વિવિધ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. ત્યારે આજે વડાપ્રધાનનો જન્મદિવસ છે, જેને લઈ નેશનલ હાઈવેની પાસે આવેલ કેનાલ પર વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં વહીવટી તંત્ર અને વન વિભાગે કાર્યક્રમનું આયોજન કર્યું. કાર્યક્રમમાં સાંસદ, કલેક્ટર, સ્થાનિક ધારાસભ્ય સહિત વનકર્મીઓએ વૃક્ષારોપણ કરી વડાપ્રધાન મોદીના જન્મદિવસની ઉજવણી કરી હતી.
આજે આપણા વિશ્વ નેતા અને વિકસિત ભારતના સ્વપ્ન દ્રષ્ટા એવા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે. એમણે જે આહવાન કર્યું હતું એક પેડ મા કે નામ, એ અંતર્ગત આજે અહીંયા ખૂબ પ્રમાણમાં વૃક્ષો વાવીને એમની સંકલ્પના હતી કે દરેક જણ એક પોતાની માના નામે વૃક્ષ વાવે અને એ વૃક્ષ ઉછેરે, એ સાથે સૌ બધાએ વૃક્ષારોપણ કર્યું છે.
આજ રોજ ભારત દેશના માનનીય સન્માનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે સાબરકાંઠા વહીવટીતંત્ર દ્વારા તેમજ નગરપાલિકા દ્વારા જે આયોજન કરેલ તે પૈકી આજે એક પ્લાન્ટેશનનું પણ આપણે આયોજન કરેલ, તે તે પૈકી આજે હિંમતનગરથી અમદાવાદ રોડ ઉપર કેનાલ સાઈડ પર આપણે ત્રણસો ને એક રોપાનું વાવેતર વન વિભાગ દ્વારા કરવામાં આવેલ.